VADODARAના મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં પૂર આવવાને કારણે વડોદરાવાસીઓને વ્યાપક પ્રમાણમાં નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો. આ બાબતને લઈને નગરજનોના વેરા માફીના માંગ સાથે આજે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે શહેર કોંગ્રેસના પ્રમુખ ઋત્વિજ જોશીની આગેવાનીમાં પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સૂત્રોચ્ચાર કરી વેરા માફીની માંગ કરવામાં આવી હતી. આ ઉપરાંત હાલમાં ચાલી રહેલી દબાણ હટાવ ઝુંબેશ અંતર્ગત લારી ગલ્લા હટાવવાનું બંધ કરવા પણ માંગ કરાઈ હતી. કોંગી આગેવાનો, કોર્પોરેટરો સહિતના લોકો મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાની આ મુદ્દે આવેદનપત્ર આપવા માટે પાલિકાની વડી કચેરી ખાતે એકત્રિત થયા હતા અને પ્રદર્શન કર્યું હતું.
ભાજપના ભ્રષ્ટ અનગઢ વહીવટના કારણે આ વડોદરાની પ્રજાએ ત્રણ ત્રણ વખત પૂર જોયા અને એ પૂરમાં વડોદરાની પ્રજાને આર્થિક નુકસાન થયું. આજે આર્થિક નુકસાનની ભરપાઈ તો કોર્પોરેશન નથી કરી શકતું, પરંતુ વડોદરાની પ્રજા જે મહેનતના રૂપિયાથી વેરો ભરે છે એ વેરો કોંગ્રેસ પાર્ટીએ માંગણી કરી છે કે વડોદરાની પ્રજાનો વેરો માફ કરવામાં આવે, કારણ કે આજે મોંઘવારી અને બેરોજગારી કૂદકે ને ભૂસકે વધી રહી છે ત્યારે આ પ્રજા ત્રાહિમામ પોકારી રહી છે. તો વડોદરાની પ્રજાનો વેરો માફ કરવામાં આવે એવી અમારી માંગણી છે. બીજી માંગણી કે આ વડોદરા શહેરમાં છેલ્લા એક અઠવાડિયાથી તમે જુઓ કે દબાણના નામે ગરીબોના લારી ગલ્લા હટાવવાનું કામ જે આ કોર્પોરેશન કરી રહ્યું છે એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. એટલા માટે કારણ કે સ્ટ્રીટ વેન્ડર પોલિસી જે છે એનું તો આ લોકો અમલ નથી કરી શકતા ભાજપના સત્તાધીશો, પરંતુ જે લોકો રોજબરોજની મજૂરી, ગરીબ ગલ્લા ચલાવે, દુકાન ચલાવે, નાના વેપારીઓને જેવી રીતે કનડગત કરીને નોટિસ આપ્યા વગર એમને લારી ગલ્લા ઉઠાવી દીધા, ઉઘાડી લૂંટ, દિન દહાડે લૂંટ કરી છે. આ કોર્પોરેશનના સત્તાધીશો સામે પોલીસ ફરિયાદ થવી જોઈએ, કારણ કે જે રોડ માર્જિનમાં નથી આવતું, રોડ લાઇનમાં નથી આવતા, એવાના ઘરોમાં જઈ જઈને સામાન લીધો છે. આવી લૂંટ સહન નહીં કરીએ. આ તમામ લારી ગલ્લાવાળાઓને એમના જે લારી લીધા, ગલ્લા લીધા છે પાછા આપવામાં આવે એવી રજૂઆત છે અને વડોદરાની પ્રજાનો વેરો માફ કરવામાં આવે એ બાબતે કોંગ્રેસ પાર્ટીએ આવેદનપત્ર આપ્યું છે.